એ ભાભી, જોવું હોય તો જલ્દી, આ ઘોઘી શું ટીટી ફઈને ડોલમાં લઈને નીકળી છે? હાલો, એને આપણે પૂછી. લે ઘોઘી બેન, તમે શું આ વાટતે ગાજતે રથ લઈને નીકળ્યા છો? આ ટીટી ફઈને શું તમે ડોલમાં બેસાડીને નીકળ્યા છો? એ હું પોતા મારતી હતી ને તો ટીટી ફઈને ઘોકો લાગ્યો, તો પછી એને ટીટી ફઈ ડોલમાં ફસાઈ ગયા, તો હવે નીકળતા નથી. અને હવે ઓલો ડૉક્ટર ટાલિયા છે ને આપણી બાજુમાં આગલી શેરીમાં, અહીંયા લઈને જાય છે. હાલો, તમારે આવવું હોય તો. હવે મારી પાસે જાજો ટાઈમ નથી, મને વજન લાગે છે આ ડોલનો. ઘોઘા પકડજો, ટીટી ફઈ એક બાજુ નમે છે. હાલો શીલા ભાભી, આપણે જઈએ, આ નાટક જોવાની મજા આવશે. એ નાટકવાળીની હોશિયારી કરમાં, તું આવી રીતે ફસાઈ ગઈ હોય ને તો ખબર પડે. હવે તો મારા ટાટિયા અકળાઈ ગયા છે. હાલ ઘોઘી, જલ્દી ડોક્ટર ટાલિયા પાસે. એ મધલી, તું આ બધા નાટક જોવા ભેગી આવી છો, પણ ખબરદાર તે તારા હગાવાલામ ક્યાંય કીધું ને કે ટીટી ડોલમાં ફસાઈ ગયા તા તો, નકર મન મુરતિયો હારો નહીં મળે.
એ બેન, આ બેનને અહીંયા ડોલમાં બેહારીને શું લીવા? અહીંયા કંઈ ધર્મશાળા નથી, દવાખાનું છે. જાઓ જાઓ.
અરે ટાલિયા સાહેબ, શું કહું તમને, આ ટીટીફાઈ ડોલમાં ફસાઈ ગયા છે, એને હવે હેને બહાર કાઢવાના છે, એટલે અમે તમારી પાસે લીવા છીએ.
આવું તો મેં મારી જિંદગીમાં પહેલી વાર જોયું છે. હવે પહેલાં તો હરવેકથી આ બેનને હે ને નીચે ઉતારો ડોલ હોતા.
હા, હવે વજન કંઈક ઓછો થયો. કંઈ નહીં, ઉપાડીને હું તો થાકી ગઈ હતી. આ તો સારું હે ટીટીફાઈને વજન ઓછો હે, જો ટીટીફાઈ એંસી કિલોના હોત તો મારું શું થાત?
તો પછી ટીટી ફઈ ભેગી તને દવાખાનામાં દાખલ કરવી પડી હોત.
એ હાલો મારા વહાલા મિત્રો, આજનો વિડીયો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. ટીટીફાઈને આજે આપણે ડૉક્ટર ટાલિયા પાસે લાવ્યા છીએ અને આવતીકાલે titi fai fasana ભાગ ત્રણ બનાવીશું અને ડૉક્ટર ટાલિયા ટીટીફાઈને ડોલમાંથી બહાર કાઢવા માટે શું આઈડિયો આપે છે તે આપણે જોવાનું છે. તો હાલો મારા વહાલા મિત્રો, titi fai fasana ભાગ ત્રણ આવતીકાલે તમે જોવાનું ભૂલતા નહીં અને ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ લખજો. Thank you મારા.